કરશાના એકના એક લોકેશન ઉપર વિડીયો બનાવીને કંટાળે, તને નહીં લાગતું લોકેશન ચેન્જ કરીએ?
વાત તો સાચી છે, પણ ચો જઈશું?
બેંકોક જવું હે?
મને ખબર છે બેંકોક હું કરવા જવું હોય તારે વીડિયાનો બોનો હું.
ના ભાઈ, હા.
હલો.
ભાઈ, કનુભાઈ ફોન આલો ને.
અલ્યા ભાઈ, કોઈ કનુભાઈ નહીં હોય કે રોંગ નંબર છે.
બેંકોક હું હોઉં આમ તો લોકેશનમાં.
હલો.
ભાઈ, આલો ને ભાઈ, કનુભાઈ ફોન આલો ને.
અલ્યા નહીં કનુભાઈ, ચમ હોભળતો નહીં? એક વખત કીધું સમજ નહીં પડતી? આ ચિયો હો કન્યો, હું નહીં કનુભાઈ, રોંગ નંબર છે.
શું સલે આ રહ્યો ફેન બેન ના હોય.
એટલે ફેન હોય તો દીપો કરશે. હલો.
અરે, મારે અર્જન્ટ કોમ છે, કનુભાઈ ફોન આલો ને યાર.
અલ્યા કન્યાના બાપને પગે પડું, નહીં કનુભાઈ હું યાર, કોઈ કોઈ કનુભાઈ નહીં, આખા ગામમાં મારા કોઈ કનુભાઈ નહીં. અલ્યા આ કનુભાઈ તો પટાઈને હું જેલમાં જતો રહે કહી દઉં. કનુભાઈ નહીં, ફોન ના કરતો હોય ને કૂટી ના કોઈ હું તને હમણો.
પણ આટલો કાયો શું કરવા થોય છે?
તો હોભળતો નહીં કઈ. આ જો.
લાય મનાલ કી આર્યા કનુભાઈ, લાય.
કોણ કનુભાઈ?
મુ મુ લાય.
હલો.
અરે, ખોટી મગજ મારી કરશો ને, કનુભાઈ ફોન આલો ને.
કનુભાઈ આ હા હા આયા આયા કનુભાઈ, આ ચાલુ રાખો, આલુ કનુભાઈ.
હલો.
હલો કનુભાઈ.
હા બોલો ભાઈ.
કનુભાઈ કેટલો જ બોલો ને.
ઓવે કનુભાઈ કેટરસ વાળા બોલો.
હા, અલ્યા કનુભાઈ, હું કહેતો હતો હું
હા કયો કે.
આપણા છોકરા લગન લીધો છે.
હા તે કરો કે.
એટલે આપણા રહોડું તમારે કરવાનું છે પાછું.
રવડું મારે ખાવાનું હો?
ખાવાનું લઈ લે, તમારે તમારે પોતાને બનાવવાનું છે.
અચ્છા બનાવવાનું, હા તે બનાવી નાખીશું, એમાં શું હ?
અને તારીખ આવી ગઈ છે પાછી.
ચેઈ તારીખ છે?
પંદર સોળ સત્તર અગિયારમા મહિના નવેમ્બરમાં.
અલ્યા પંદરસો સત્તર અગિયારમાં એ તો પેલી સોનાક્ષી સિન્હાનો લગન, હારો એનો ઓર્ડર લીધો. હા પણ કશો વાંધો નહીં, હેડો એ તો એનો કેન્સલ કરીને તમારો લઈ લઈએ તાણ.
હવે કરશો તાન? હા સરસ, વાહ કનુભાઈ વાહ.
હા તો કોઈ વાંધો નહીં, શું શું રાખવું હોય કે રહોડામાં આપણો?
રહો આમ તો આપણા અખરોટનો હલવો, પનીર ટિક્કા, સુરતી ઊંધિયું, ગિલોડી ફ્રાય, ચાઇનીઝ સમોસા, બટર નાન અને પેલી નવી આઈટમ આવી છે લે લબાલબ પાપડ ને દાળ ભાત ઉધી રાખવા છે.
હા. હા. ઓ, લે લબા લબ.
ઓવા.
હા તો અમે હાલશું ખબા ખબ. લે હળો તે તમારે, લે હળો તો લઈ લઈએ ઓર્ડર તમારો. તે પાકું પાકું.
પાક્કું ને કનુભાઈ?
તે તમે આટલી બધી આઈટમોની તમે ડીશનો ભાવ વાપર્યો?
ઓવા ઓવા, મેં બહાર તો તપાસ કરાવરાઈ, મારા બેટા છસો ને સાતસો રૂપિયા વાતો કરતા હતા, એટલે તો મેં કીધું મારે કનુભાઈ કરે છે.
ઓહો. હા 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 બરોબર, સારું કર્યું તમે મને ફોન કર્યો ભાઈ. એ ના લે આટલા બધા સસ્તો સાતસો રૂપિયા લાતા છે, હું સસ્તામાં કરી આલું હેડો તમને બસ.
પાકું ને?
પાકું પાકું. તમને ના આપણા અઢીસો થી ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા ડન કરો, ત્રણસો રૂપિયામાં ડીશ બનાવી આલવી બસ.
હા, હવે બરાબર.
હા, તમારી તારીખ લખાઈ જાય હારી રહોડાની, પંદર સોળ સત્તર અગિયારમો મહિનો ફાઇનલ લખી દીધી. અને મંડપ મંડપના ઓર્ડરનું શું કર્યું?
મંડપ નો હાલવાનો જ છે. હાલ પેલા મગનજી ફોન કરું જ છું.
તે હું ભાવ શું હું મંડપના ખબર? હા,
મગનજી ચાર લાખ ની વાતો કરે, ચાર પાંચ લાખ રૂપિયા.
અલ્યા યાર મગલાન ચાર પાંચ લાખ ના લે લે તમે યાર, ભોળવાઈ દો યાર. તમે વહેલા મને ફોન તમ કરતા નહીં યાર.
અલ્યા કઈનો કરું છું લ્યા.
એવું? હા, આ કોઈના દેર છે આ દૂર થાય તો વાંધો નહીં. તો એ કે મગલાન કરો કેન્સલ અને લઈ લો તમે કનુભાઈના ઓર્ડર. ફટાક દઈને તમને દોઢ લાખમાં કરી આલું આ મંડપે.
હા, તું દોઢ લાખ માં થઈ જશે ને?
આવ દોઢ લાખમાં બાંધી નાખો. અરે અસલ તમારા મંડપે ચાર લાખ હલાતા છે, ચાર લાખ આખા સમૂહ લગ્નનો મંડપ થાય. તમારે એકલા મંડપ કઈ આખું ઘર બાંધવાનું હોય કે મંડપ બાંધવાનો? તમને દોઢ લાખમાં બાંધ્યા હેડો બસ.
આપણા અસલ તમ ટોપ તાજમહેલ જેવો લાગે હો.
અરે તાજમહેલ તાજમહેલ યાર, તમે તમારું મુમતાજ લેતા આવજો, વાંધો નહીં. હો
અલ્યા છોકરા માટે મુમતાજ લાવવાની છે.
હા હા, વધો ને વધો નહીં, થઈ જશે તમારે બધું કોમ થઈ જાય બરાબર. તારીખે તમા અમારા માણસો આવી જશે, કેટરસની તૈયારી, મંડપ બધું થઈ જાય. હવે એક ફોન કરતા ના, તમારો ઓર્ડર પાક્કો આ લખાઈ ગયો બરોબર.
અલ્યા કનુભાઈ, તમે યાર બહુ મજા ગયા. અલ્યા પેલો તમે કહેતા હોય તો હું એડવાન્સ કરી દઉં.
અલા એડવાન્સ લ્યા તમારા તોય દવાના નહીં ભાઈ, કોઈ એડવાન્સ કરવા નહીં. તમે તાર છોકરો પરણાવો, વહુ ઘેર લાવો, પછી તમે એનું સાસ્તર કરો, એ વખત બે જમણવાર રાખો, એ વખત ઓર્ડર આલજો, ભેગા પૈસા એ વખત આલી દેજો બસ. હો
અલ્યા કનુભાઈ, તમે એવું નહીં યાર, તમે પણ ભૂલતા ના પાછા.
ના ના હો, હા ના ભૂલો ના ભૂલો. હવે એક ફોન કરતા ના, ના કહું ઓર્ડર કેન્સલ કરી દો બરોબર. અને તારીખ પ્રમાણે અમે આવી જઈશું હો ભાઈ.
એ હા, હવે નહીં કરું હો ભાઈ કનુભાઈ, નહીં કરું.
એ હા એ આવજો હો.
એ હા,
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા તારી ક્યાં વાડી કરતો
અરે તે એડવાન્સ લઈ લેવા તા કે
ના લેવાય તું મોણા એમ કરાતું છે, એડવાન્સ લઈ લઈએ ને પોલીસ કેસ પોલીસ કેસ કરે કે આવડો ગૂગલ પે નશો મોબાઈલ આવો હતો ના આવે. કઈ ને મંડ્યો કન્યાન ફોન આલો, કન્યાન ફોન આલો, કન્યા
હવે લગનના દાળ કનુભાઈ ફોન કરજે કે પાછું અડીએ નહીં ચડવાનું મારે.
ફોન એક દાડો સ્વિચ ઓફ રાખજે. ઓડિયો ચડતો
જોર આઈડિયા વાપર્યો.
કરી ગયો કરશન.